રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો ૨૩મા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષ 1100 જેટલી નાની બાળાઓ નાતજાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે ગરબે. એને એકી સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લહાવો છે. આ ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રૂપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિ વર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાત અને લહાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવેલ કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિ વર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈ પણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લહાવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગામી 1 અને 2 તારીખે પાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રીની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા, હરિલાલ પપ્પુભાઈ, પ્રિન્સભાઈ હિરપરા, સુરેશભાઈ વૈષ્ણવ, કિશોરભાઈ કપુપરા, દિનેશભાઈ ટોપિયા, જનકભાઈ, ચિરાગભાઈ પાનસુરિયા સહિત કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
શશી અંટાળા, રાજકોટ જિલ્લો, ધોરાજી ગામના અમારા બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી છેલ્લા 22 વર્ષથી નાના નાના ભૂલકાઓ 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના 1100 જેટલી સંખ્યામાં કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર વિનામૂલ્યે પાસ આપી બાળાઓને નવે નવ દિવસ રમાડવામાં આવે છે. ભૂલકાઓને નવે નવ દિવસ અહીંયા લાણી આપવામાં આવે છે. દાતાઓ તરફથી એટલો સહકાર મળે કે છેલ્લા નવમા નોરતે તો ભૂલકા એમની લાણીનો જભ્ભો પણ, થેલો પણ ઉપાડી નથી શકતા. તેમજ અહીંયા અમારી આ ગરબી સીસીટીવી કેમેરા તેમજ ફાયર સેફ્ટી વગેરે સાધનોથી સુસજ્જ છે. અહીં અમને સરકારશ્રી તરફથી જે બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા જેવા અભિયાનોનું પણ અમે અહીંયા સૂચન તેમજ માર્ગદર્શન આપીએ છીએ અને ખૂબ અમને સાથ અને સહકાર મળે. અમારા માટે આ 23મું વર્ષ છે. વિશેષતા એ જ કે આ જે નાના નાના 2 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેના ભૂલકાઓ આ ગરબીની શરૂઆત નહોતી થઈ ત્યારે એમના મમ્મીઓ કે એના વાલીઓ સાથે આંગળી પકડી કે કાખમાં અન્ય ગરબીઓ, જે પારંપરિક ગરબીઓ રમાતી એ જોવા જતા. આમના માટે કોઈ પ્લેટફોર્મ કે કોઈ એવી કોઈ વ્યવસ્થા નહોતી. હવે ખુદ આ નાના નાના ભૂલકાઓ પણ એનામાં રહેલી અંતરની ઉર્મિઓ અને એનામાં રહેલું ટેલેન્ટને એને આ ગરબીના માધ્યમથી ખૂબ જ એને સારી રીતે ભૂલકાઓમાં જે છે એ એક વ્યક્ત કરવાનું આ નવરાત્રી દરમિયાન એને આ એક તક મળે છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।